Vadodara ના પ્રતાપનગર ચોખંડી રોડ ખાતે ધાણી અને ખજૂરનું બજાર આવેલું છે. હોળીનો પર્વ જે છે નજીક આવી રહ્યો છે, તેને જ લઈને લોકો ધૂળેટીના અને હોળીના દિવસે આજે ધાણી અને ખજૂર છે તે ખરીદી કરતા હોય છે. પરંતુ આ વખતની વાત કરીએ, આ વર્ષે જે ભાવ છે તેમાં ધરખમ વધારો થયો છે અને તેને જ લઈને બજાર ઠંડુ જોવા મળ્યું હતું. હોળીનો પર્વ આપણી હિન્દુ સંસ્કૃતિમાં વિવિધ તહેવારોનું, ઉત્સવનું આગવું મહત્વ હોય છે. તેમની પાછળ ધાર્મિક માન્યતાઓ રહેલી છે. હોળીના દિવસે પ્રહલાદ અને હોલિકાની સાથે જોડેલી દંતકથા અનુલક્ષી હોળી પ્રગટાવવામાં આવે છે. ઘણા ધાણી, ચણા, ખજૂર, નારિયેળ હોમી અને પાણી રેડી પ્રદક્ષિણા કરવામાં આવતી હોય છે અને આમ કરવાથી તાપની અસરથી શરીરમાં કફ જે રહેલો હોય છે તે દૂર થતો હોય છે. સાંજે હોળીનું પૂજન બાદ ધાણી અને ખજૂર ચણાને ખાવામાં આવે છે. આ વખતે બજારમાં ધાણીના ભાવમાં વધારો જોવા મળ્યો છે, કારણ કે ધાણી આ વખતે કમોસમી વરસાદના કારણે ભાવ આસમાને પહોંચ્યા છે. મકાઈની ધાણીનો ભાવ ગત વર્ષે 120 રૂપિયા હતો, તે પણ આ વખતે 200થી 240 રૂપિયાનો ભાવ બોલાઈ રહ્યો છે. તો ખજૂરનો ભાવ પણ નહિવત વધારો જોવા મળ્યો છે અને તેથી જ લોકો પહેલા કિલો ધાણી ખજૂર લઈ જતા હતા, પરંતુ હવે હોળી પૂજામાં વપરાય તેટલી જ ધાણી ખજૂર લઈ જઈ રહ્યા છે, જેથી વેપારીઓ પણ હવે રડવાનો વારો આવ્યો છે.
હવે શું છે, દાડે દાડે ધંધા વધે છે અને બીજું શું છે કે દાડે દાડે મહત્ત્વ ઓછું થઈ ગયું, કારણ કે લોકો વસ્તુ જ એટલી મોંઘી છે તો 500વાળા 250 પર આવી ગયા, 250વાળા 100 ગ્રામ પર આવી ગયા. મોસ્ટ ઓફ 100 ગ્રામ હવે લોકો પૂજા કરવા માટે જ લઈ જતા હોય. ધાણીનું કોઈ મહત્ત્વ બહુ રહ્યું નહીં.
શું પહેલાં શું ભાવ હતો ગત વર્ષના?
પહેલાં કે આ વખતે ધાણીનો ભાવ વધારે છે. મકાઈ ધાણીનો જે સાફ ધાણી એકદમ અમે વેચીએ છીએ 200 રૂપિયાની કિલો છે. પેલી જુવાર ધાણી 120 રૂપિયા કિલો છે, પણ ચારીને સાફ જ વેચીએ છીએ. અને
કેમ ભાવમાં કેમ વધારો?
હવે ભાવમાં અત્યારે એટલો બધો વધારો છે એની કોઈ હદ નહીં. એના લીધે અત્યારે ચણા 140 રૂપિયે સાફ ચણા કરીને બધું વેચીએ અમે લોકો ચોખ્ખું તો એના 140 રૂપિયા કિલો ચણા છે.
બરાબર. અને ખજૂરનો શું ભાવ?
ખજૂરનો ભાવ 100 રૂપિયા કિલો છે. એમાં ખજૂર તો અનેક જાતના આવે છે, બધા 5-7 જાતના ખજૂરો આવે. એ ખજૂરના અમુકનો ભાવ વધારે છે, અમુકનો ઓછો છે. રેગ્યુલર ખજૂર 100 રૂપિયા કિલો છે.
કમોસમી વરસાદને કારણે આ ધાણી,
હા, અવારનવાર આ માહોલો બદલાય એના લીધે આ બધો ભાવતાલનો વધારો છે.
આ વખતે માલ ઓછો મંગાવ્યો છે.
હા, માલ તો બિલકુલ દર વખતે કરતાં આ વખતે બિલકુલ ઓછો મંગાવ્યો છે, કારણ કે આખર તારીખો ના પહેલી વાત તો છે, અને બીજું કે કોઈના પગાર થાય ના થાય એના લીધે આ તકલીફ થાય, એટલે અમે ખુદ જ માલ ઓછો મંગાવેલો છે આ ફેરે.
શું નામ આપનું?
દીપકભાઈ.